ચાહે મોરબી હોય, રાજકોટ હોય, એની અંદર
માનનીય મંત્રીશ્રી, આપની પાસે અમારી અપેક્ષા એવી હશે.
મારો વિષય
મારી વાત તમે સાંભળો. તમે, હું બોલું છું, શું કહેવા માંગુ તો સાંભળો. મારી તમારી પાસે એ અપેક્ષા હશે કે પોલિટિકલ વિષયની અંદર જવાની જગ્યાએ આ રાજ્યના હિતમાં ખૂબ ગંભીર વિષય છે અને એ જ પ્રમાણે તમે ઓપન જ્યારે સ્ટાર્ટિંગ કર્યું છે તો એ જ પ્રમાણે રાજકારણને આ પક્ષ પેલા પક્ષને બાજુમાં મૂકીને રાજ્યના હિતમાંની પૂરી ચર્ચા થાય એ પ્રમાણે તમે સ્ટાર્ટ કરો.
માનનીય અધ્યક્ષશ્રી, આપની જે અપેક્ષા છે એ પ્રકારે ખરા ઉતરીશ, પરંતુ મારું માત્ર રાજ્યની જનતાને સાચી માહિતી જાય તે માટે મને માત્ર
જરા પેલી કોપી તમે લખીને.
અને એટલા માટે માંગુ છું માનનીય અધ્યક્ષશ્રી, કારણ કે મને પહેલેથી શંકા હતી અને આ શંકા હકીકતમાં બદલાઈ. માનનીય અધ્યક્ષશ્રી, આ ચર્ચા માટે કાલની ચર્ચામાં જ મેં જ્યારે ઉમેશભાઈ અને હેમંતભાઈ એ જે પ્રશ્ન પૂછેલા ત્યારે બે હાથ જોડીને ચેર પર મેં વિનંતી કરેલી હતી કે કાલે ડ્રગ્સની ચર્ચામાં ગુજરાતના ખૂને ખૂણાના કોઈ બી પ્રશ્ન હશે, સ્કોપ.